નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં હશો, લેરમાં હશો ને અત્યારે બાળકો તમારે બધાયની સેકન્ડ એક્ઝામ ચાલુ હશે, તમારા લોકોની પ્રીલી પરીક્ષા ચાલુ થઈ ગઈ હશે અને એમાં સંસ્કૃતનું પેપર હવે લગભગ લગભગ આવું આવું હશે. તો ઈ પેપર આવે છે, ઈ પેપરની અંદર most IMP questions કયા હોઈ શકે, અથવા જ્યારે વિડિયો પૂરું થાય ત્યારે હું કહી દઈશ કે ભાઈ આ પાઠ તો કરજો ને આ પાઠનું આ તો કરજો જ, ઈ પણ કહેવાનો છું, જેથી અત્યારે પણ તમારી સ્કૂલની પરીક્ષામાં એંસી માંથી એંસી આવે એવી તૈયારી તમને આજે હું આ વિડીયોમાં શોર્ટમાં કરાવવાનો છું. નાનો વિડીયો બનશે પણ જોરદાર બનશે. તો મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave, ગુજરાતની સંસ્કૃતની નંબર વન યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા જો પહેલી વાર આવી ગયા હોય, મારો ચહેરો જો પહેલી વાર જોતા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો કરજો, અને તમારે લાઈકનું બટન દબાવવાનું બાકી હોય તો દબાવી દેજો, જેથી મને મોજડી આવે અને આવા નવા વિડીયો તમારા માટે હું લઈને આવું. તો આવો શરૂઆત કરીએ. હવે આની તમારે પીડીએફ જોતી હોય તો તમે થંબનેલ જોશો, ડિસ્ક્રિપ્શનમાં જોશો, એમાં નંબર આપેલો છે, એપ્લિકેશન આપેલી છે, એમાંથી તમે આની પીડીએફ મેળવી શકો છો. પહેલો ફકરો છે અથ તયો નિશ્ચયમ જ્ઞાત્વા અનાગત વિધાતા વાળો ફકરો most આઈએમપી છે. બીજો જવાબ પણ છે, તમે જોઈ શકો છો. મધ્ય મધ્ય સા ભોજ્યાદીનામ વિવિધાનામ પદાર્થાનામ કૃત્વા, પાંચમો પાઠ છે, એનો છેલ્લો ફકરો છે, most આઈએમપી છે. પરિવારાત મુખત્વમ એવ નદી જલ વિયોગઃ, છઠ્ઠો પાઠ છે, એનો છેલ્લો ફકરો છે. ગુરુઃ સમાદિશત નદી રૂપે જીવને આહાર નિદ્રા ભયાદય સેવનીયા ભવતી, જે ઓલો પેલું જો આપણે માણસ માટેનું કામ છે ઈ ફકરો છે, ખૂબ અગત્યનો. બ્રહ્મ ન સાધુ સેવિતોયમ પંથા યેનાસી પ્રવૃત્તા. જો તમે નવમો પાઠ આખો નથી કરતા તો મિત્રો આજે પેલું જે છે ને ઈ ખાસ કરી લેજો. પેલું એટલે કે એનો પેલો ફકરો. આગળ એવં વિચાર્ય જ જૈન મુનિમાચાર્ય હેમચંદ્રમ પ્રાપ્તવાન વાળો ફકરો છે, આ ફકરો બધાએ ખાસ કરી લેવાનો છે. આગળ અસ્ય સરોવરસ્ય જલમપી એતસ્માદેવ કારણાત સગરમસ્તિ વાળો ફકરો. હવે હું આ ફકરા આપું છું, મે બી એવું બની શકે કે ભાષાંતરમાં તમારી સ્કૂલમાં ન આવે તો એમાંથી જ કોઈ પ્રશ્ન સંસ્કૃત કે ગુજરાતીમાં આવવાની પૂરી શક્યતાઓ બનેલી છે. મિત્રો, સમાજેષુ સમાસેષુ સમવાયેષુ ચાસ્યતામ ઇત્યુક્તેનૈવ કૃષઃ કૃષૈ વાળો ફકરો ખૂબ અગત્યનો છે. સત્તરમા પાઠમાં પાછળના પેજમાં પેલો ફકરો આવે છે મારા વાલાઓ. સામાજિક વ્યવહારો ભાર રૂપા ભવતી વાળો ફકરો. પેલું આપણે મુશ્કેલી માણસની, એના પછીની બીજી જે છે વિઘ્ન એ છે. ધાત્રી કાષ્ઠાની આનિતવતી, દાસી લાકડા લઈને આવે છે વાળો ફકરો પાંચમા પાઠનો ખૂબ અગત્યનો છે મિત્રો. હવે અનાગત વિધાતા વાળો પ્રશ્ન, ક્ષણમપી ન અવસ્થાતુમ, અભિમન્યુ કશ્ય પુત્ર આસીત? તુષાન વિક્રિય ધાત્રી કિમ આનિતવતી? આહારાદય સેવનીયા ભવન્તિ. સામાજિક વ્યવહાર શક્તિમતિક્રમ્ય ન ભવેત. આ most IMP. વ્રત મુક્તા ચિત્ત વૃત્તિ હારયષ્ટિ ઇવ. કુપિતસ્ય પૂર્વમ અયસ સ્ફુરતિ અનંતરમ અધરઃ. વિત્તદાસ કુટનાય કેન ભાવેન? પ્રાતિવેશિક ધર્મ ભાવેન. કુટનાથ ગૃહં ગત્વા વિત્તદાસ સ્વકીયાની પાત્રાણી અયાચત. યશોવર્મણ ધનેન સહ ભોજન વિરચિત સરસ્વતી કંઠાભરણ નામના વાળો પ્રશ્ન. કાવ્યાનુશાસનમ અલંકાર શાસ્ત્રના ગ્રંથમાં હેમચંદ્રાચાર્ય. સિંહહેદ વ્યાકરણમાં છ પેલા છ અધ્યાયમાં સંસ્કૃત ભાષાનું વ્યાકરણ. માલવ વિજયમાં એના હાથમાં યશોવર્માનું બધું આવી ગયું હતું, જેટલા ગ્રંથો હતા ઈ. ચંદનદાસના ઘરે ગૃહજન પુત્ર નિર્વાહિત. ક્યાં હતો ભાઈ ઓલો અમાત્ય રાક્ષસ? તો કે ભાઈ ઘરે. અર્જુન કોની પાસે જાય છે? તો કે જય જય ઘોષ કરતા હતા એમની પાસે. તૃષાતુર અર્જુન ક્યાં જાય છે? સરોવરે પાણી પીવા. સરોવરનું પાણી કેવું હોય છે? તો કે સગરમ ઝેરી હોય છે. કોણ આંધળો થઈ જાય છે? તો અપરિચિતનો દીકરો. કીદૃશ અર્જુન, કેવો અર્જુન પાછો સ્વર્ગમાં ગયો? ચિંતિત. પ્રત્યેક સુવર્ણખંડ કેવું? તો કે ભાઈ સુવર્ણખંડ આકારેણ પ્રકારેણ ભિન્ન ભિન્ન વાળું. અર્ચિ કસ્ય most IMP. અર્ચિહ જ્યોતિષ વિકાર. સાંડિલ્ય ઉદ્યાને કસ્માત ભયમ અનુભવતી. આનો આવે ચોથા પાઠ, આઠમો પાઠ, ચૌદમો પાઠ ને ઓગણીસમો પાઠ નહીં કરવાનો. સરોવર છોડવા અંગે યદ ભવિષ્ય શું માને છે? ગુજરાતી પ્રશ્નનું આઈએમપી આપું છું. શક્તિકુમાર બાવીસ વર્ષનો થતા શું વિચારે? સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા વિઘ્ન આવે? લેખકે મનુષ્યને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા? વિત્તદાસે કુટનાથને બીજી વાર વાસણો શા માટે આપ્યા? હેમચંદ્રાચાર્યએ લખેલું વ્યાકરણ કયા નામે પ્રસિદ્ધ થયું? અજાણ્યા પુરુષના પુત્રની દશા શી થઈ? યુદ્ધમાં વપરાયેલા અસ્ત્ર શસ્ત્રથી શું પ્રદૂષિત થયું? સજીવોમાં સ્વાભાવિક સાદૃશ્ય કયા કારણથી હોય છે? હવે ટૂંકનોંધ કહેતો જાઉં છું. અનાગત વિધાતાનો મત, પ્રત્યુત્પન્ન મતિએ જવામાં સરોવરમાં જવાનું કેમ માંડી વાળ્યું? શક્તિકુમાર બાવીસ વર્ષનો થતા એનો વિચાર. ક્રોધની શારીરિક અસર most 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 I M P. બ્રહ્માનો most IMP. દુર્વાસાને ઠપકો યાદ રાખજો. દુર્વાસાએ કોને શાપ આપ્યો? આ અઘરું પૂછવું હોય તો આ આવે. વિત્તદાસે કુટનાથને બીજી વાર પાત્રો શા માટે આપ્યા? હેમચંદ્રાચાર્ય most IMP. યુદ્ધના દુષ્પરિણામ અને આધુનિક યુદ્ધ મહાભારત વચ્ચેનો most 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 IMP. અજાણ્યા પુરુષને જોઈને અર્જુનને હું કામ આશ્ચર્ય થતું હતું? આઈએમપી. હવે કેવા ફકરા પૂછાઈ શકે? તો પાંચ આયા જુઓ, પુલિસો મમ વાળો બીજા પાઠનો પાછળના પેજનો પેલો ફકરો. ધાત્રી કાષ્ઠાની આનિતવતી ઉપર કીધું તી ફકરો આયા આવે. ગંગા તીરે છઠ્ઠાનો પેલો પાઠનો પેલો પેલો ફકરો. પછી બારમો પાઠ, બારમા પાઠનો પેલો ફકરો. પછી કંચિત કાલાનંતરમ વાળો અશ્વ કેટલામો પાઠ? પંદરમો પાઠ, બરાબર. પછી અદૃષ્ટપૂર્વમ અર્જુન વાળો પંદરમો પાઠ, સત્તરમા પાઠનો પહેલો ફકરો.
પછી વિત્તદાસ વાળો અગિયારમો ફકરો, પછી સત્તરમો ફકરો, પછી પૂરા ભારત વર્ષે આ બાર ગામ વાળો ફકરો આવ્યો છેલ્લા આ ઈ વિભાગમાં આવે ઈ. પછી સતમ પદાની નિષ્ક્રમ્ય વાળો આ ખાસ કરજો બધાય. શ્લોક, પાઠશાલા વાળો શ્લોક, સદભિસ્તુ વાળો શ્લોક. હું બહુ સ્પીડમાં જઈશ, બોલું છું, બધું અહીં દેખાય છે, પીડીએફ મળી જશે, પણ આટલા પ્રશ્ન આવડે છે કે નહીં કોમેન્ટરી કરજો. આ નવી એક બોલવાની રીત શીખો છો હમણાં. હું બે ચાર ના વિડીયો જોતો તો આવું કરજો, આમ કરજો. તમે કીધું આજે આપણે ટ્રાય કરીએ, કેવું લાગીએ. ન જાય તે પ્રિય દેવા, શ્રદ્ધાવાન વાળો શ્લોક કરજો. ઇત્યુક્તા ક્રોધદામાક્ષ વાળો કરજો. બાલ ઉત્તિષ્ઠ સૈયાતા વાળો ત્રીજો પાઠ તો ગોખી નાખજો, હોળમો ગોખી નાખજો. સદભિસ્તુ વાળો જો પાછો આવ્યો એટલે કરજો. તતઃ પર્વત વાળો most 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 IMP છે. વૃદ્ધહમ વાળો એના કરતા આઈએમપી છે. હવે એના પ્રશ્ન જવાબ આવે છે. માનવાહ કહ ક્ષોભ રહિતઃ કરો શુદ્ધો કૃત્વા સ્નાનમ પૂર્વમ સંધ્યા વિધિ અવ્યવસ્થિત ચિત્ત સદ્ભી લીલયા કહ જાય. આ સદ્ભી લીલયા વાળો most આઈએમપી. ન જાનામી જન કદા શાંતિ કહ જ્ઞાનમ લભતે, એના કરતા આઈએમપી. કહ ભક્તઃ ભગવત પ્રિય, આ આઈએમપી છે. થાકી ગયો થોડો શ્વાસ તો લેવો ને લાવો. રાક્ષસેન્દ્રેણ કિમ અનુચિતમ કાર્યમ જટાયુ તુંડ પ્રહારેણ કિમ વ્યપહરત કસ્ય મૂર્તિ most આઈએમપી. કિમ ઉપાદેયમ એના કરતા આઈએમપી. યહ શિષ્યસ્ય ખાલી જગ્યા ઉદ્યતઃ આવડા ઉપપદ વિભક્તિ માટે પિતુઃ કાજ્ઞા સુજનો ન યાતિ કહરપી most આઈએમપી. હવે શ્લોક પાકા કરવાના છે. શ્લોકમાં વિવાદે વિષાદે યસ્માન્નો દ્વિજતે લોકો. બાકીના ઓલા પાંચ છે તમને ખબર જ છે, બીજા નથી કરવાના. પતિ પ્રત્યે ગુજરાતી પ્રશ્ન જવાબ આઈએમપી. સ્વસ્થ વૃત્ત વાળો, વિદ્યાર્થ વાળો, આ કોઈ નથી કરતા. તમારા ડોહા એક પૂછી લે ને ધંધે લાગી જાઓ, આ ખાસ કરજો. મધ્યમ પ્રકારના લોકો, સુવર્ણની પરીક્ષા ખૂબ આઈએમપી, કઈ કઈ પરિસ્થિતિમાં એના કરતા આઈએમપી. કૃષ્ણ અર્જુનને જવા દ્યો અદ્ભુત યુદ્ધમાં most આઈએમપી. ક્રોધાન્વિત રાવણ ખૂબ આઈએમપી, રાવણ વાળો ઈ આઈએમપી. સુજન, સુજનતાનું સ્વરૂપ ખાસ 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 કરજો. આગળ ભાઈ ફકરા કરવાના. ધૃતરાષ્ટ્ર યદાજ્ઞા આપી ભગવાન ચક્રાયુધ વાળો કરજો. અયે અત્ર ભવાન ધૃતરાષ્ટ્ર વાળો કરજો. પ્રસ્તારાદયસ્તુ અચેતના કરજો. જયતુ જયતુ ત્વાર્ય વાળો કરજો. ચંદ્રગુપ્તસ્ય રાજ્ય વાળો ફકરો કરજો. સ્વશિષ્યમ પ્રતિ વત્સ વાળો ફકરો કરજો. પરિવ્રાજક બાઢમ પ્રવિશતિ વાળો કરજો. ચાણક્ય અય વિદ્રુસઃ વિરોધ વાળો ખાસ કરજો. પરિવ્રાજક મૂર્ખ ક્ષણે ક્ષણે વાળો કરજો. અને હવે આવ્યું આ એના ઓલા જવાબ દેવાના. સ્વકીયમ રક્તમપી વયમ મનુષ્યાનસ્મ સ્વકીયમ થઈ ગયું તથૈવ તિષ્ઠતિ દ્વિતીય કાર્યમ.
દ્વિતીય ભવાનેવ તાવત ન જાનામિ, ભવાનેવ જવાબ આવે ક્ષણે ક્ષણે પઠનેન કિમ ભવિષ્યતિ પ્રવિશઃ અગ્રતઃ અહં પૃષ્ઠતઃ પ્રવિશામિ અતઃ ઘટનાસ્થલાत् દૂરે ધાવન્તિ પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યા એહિ એહિ પુત્ર રાક્ષસેભ્યોપि ભવન્તિ એવ ક્રૂરતર પઠનેન વિના કારણમ અહો કલ્યાણ ખલુ અત્ર ભવાન તૃતીય કાર્યમ યદિ સ્યાદ વાક્યમાત્રેણ નિર્જિતેયં વસુંધરા અને સ્વકીય રક્તમપि તસ્મૈ દાતવ્યં વયં મનુષ્ય નસ્મઃ અને ગોશ્રેષ્ઠિ ઇતઃ ઇતઃ. આટલું કરજો. અને હવે હું તમને કહું છું મારા વાલાવ, એ છે ગુજરાતી પ્રશ્નના જવાબ. ઘટોત્કચ શકુનીને સી સલાહ, દુર્ઘટનાના સાક્ષીના ત્રણ કર્તવ્ય, કૌટિલ્યની રાજનીતિ, ચાણક્ય ચાણક્ય ચંદનદાસને કઈ રીતે ભય બતાવે, વિદ્યાભ્યાસ ખાસ કરજો, શાંડિલ્ય કરેલું ઉદ્યાનનું વર્ણન ખાસ કરજો, વાઘે પકડ્યો છે વાળી લાઈન ખાસ કરજો, ઉદ્યાનમાં પ્રવેશતા હુકામ ડર લાગે છે. આગળ ઘટોત્કચનું પાત્રાલેખન સ્ટાર કરી દ્યો, જનાર્દન, અભિમન્યુનું મૃત્યુ થતા most આઈએમપી, આર્ય ખાસ કરજો, ચાણક્ય, પ્રકાશમ, શાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું વર્ણન, ભગવત ઝુકિયમનું થોડુંક જોઈ લેજો, આમાં છે જ. શાંડિલ્યનું પાત્રાલેખન કરજો શાંડિલ્ય વિશે. હવે આ શકુની બોલે હે, એસહ શકુની પ્યારતી, હું ઘટોત્કચને પ્રણામ કરું છું. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે, પુનિત સુનિત પરસ્પર વાત કરે છે, પથ્થરો વસ્તુ વગેરે વસ્તુઓ રસ્તા પર ક્યારેક પહેલું કાર્ય આપ બરાબર કહો છો, આ આપણા તર કર્તવ્ય છે, ખાસ કરજો. કારણ વિના વાળો એના કરતાંય ખાસ કરજો. પૈસો તો નંદને જ પ્રિય છે, એના કરતાંય ખાસ કરજો. હું આભારી થયો છું, most આઈએમપી છે. તમે રાક્ષસના પરિવારને આપ જ પહેલા પ્રવેશો, most આઈએમપી છે. આ પુરાણો જાણનારી હું તો નહીં ભણું, આ ખરેખર મોર છે, ખાસ કરજો. હું ભણતરનો અર્થ જાણવા માટે વેપાર ધંધા વાળો ખાસ કરજો. હવે આવી ગયા આપણે છેલ્લે છેલ્લે, તો કે બાર ગામના ફકરામાં ગ્રીષ્મ કાલે વાળોમાંથી જોઈ લેજો, ધારા દેશ વાળો જોઈ લેજો, પછી પૂરા એકસ્મિન જલાશય આ ઉપરના ફકરામાં આવે, ભારત વર્ષે કપિલ વસ્તુનાની નીચેના ફકરામાં આવે, વિત્તદાસો વાળો અગિયારમા પાઠમાં ઉપરના ફકરામાં આવે, મહાકવિ ભાસ ભવભૂતિને જોઈ જાવ, બાણભટ્ટને જોઈ જાવ, હેમચંદ્રાચાર્ય જોઈ જાવ, કવિ દંડી જોઈ જાવ, વાલ્મીકી, પાણીની, ભાસ, દંડી, કાલિદાસ, આર્યસુર, આટલાને જોઈ જાવ. પછી આ ફકરા જોઈ જાવ, માર્ક રોકડા મળશે હો બેઠે બેઠા. એકદા સિદ્ધરાજ સ્વરેણ યુવકઃ. તો આ થઈ ગયું આઈએમપી આઈએમપી આઈએમપી. અને હવે જેટલા છેલ્લે આ વિડીયો જોવે છે એને જ મળશે, આખું ગામ છેલ્લે સુધી રોકાતું નથી, પણ તમે રોકાણા છો તો તમને આનો ફાયદો મળશે, મળશે ને મળશે. હવે તમે વિચાર થઈ જાઓ હું ફાયદો મળે, તો હું તમને કહી દઉં કે તમારે ખાલી આટલું જ કરવાનું છે. કેટલું? હવે હું જેટલું તમને કહું છું એટલું, બરાબર? શું કરવાનું છે? તો તમે હું કહું એટલા પાઠ ખાસ કરી લ્યો. ત્રીજો અને સોળમો પાઠ જોજો, તમને કાલ દેખાશે જ. તમારું જેદી પેપર હશે ને તેદી તમે મને યાદ કરશો કે વાહ બાપુ વાહ, આ ફકરામાંથી શ્લોક કે ગુજરાતી પ્રશ્ન આવ્યા જ. ચોથો, આઠમો અને ઓગણીસમો ત્રણમાંથી બેઠે બેઠું એક ભાષાંતર સાંભળજો, ત્રણ પ્રશ્ન, બરાબર, અને એક ટૂંક નોંધ આમાંથી હૈસે હૈસે ને હૈસે. આ જોઈ લ્યો, તમે મને યાદ ન કરો તો કહીજો, બરાબર. તમે આઠમા પાઠ ઓલા ઘટોત્કચનું પાત્રાલેખન જોઈ લ્યો, સંદેશ જોઈ લ્યો, ઓગણીસમા પાઠમાંથી શાંડિલ્યનું ઉદ્યાનનું વર્ણન જોઈ લ્યો, આઠમા પાઠમાંથી પહેલું બીજું ને ત્રીજું કર્તવ્ય જોઈ લ્યો. Abhishek Dave તમે યાદ ન કરો એવું બનશે નહીં. તમે પાછા વિડીયો જોવા આવશો, નીચે કોમેન્ટરી કરશો કે હા મોજા મોજ આવી ગઈ બાપુ. હજી આના પછી આઈએમપી દેવાનું તમે કહેતા હોય તો શું કહી દઉં તમને, તો માત્ર ને માત્ર સાત, તેર અને વીસ નો જ અર્થ વિસ્તાર કરજો. ડંકાની ચોટ ઉપર કહી દઉં છું કે ગમે એની દુનિયાની અથવા ગુજરાતના ગમે એ ખૂણામાંથી ગમે એ વ્યક્તિ કાઢશે, પણ તમારો એક અર્થ વિસ્તાર આ ત્રણની અંદર હશે હશે હશે. તો અત્યારે બેહી જાઓ. આ આઈએમપી હું તમને એવું દઉં છું કે આ કદાચ જે વિડીયો છેલ્લે જોતા હશે એટલે જ મળશે, બીજા કોઈ મળશે નહીં. અને પ્લેલિસ્ટમાં બધા વિડીયો મૂકેલા છે, બધી પીડીએફ મૂકેલી છે, ગ્રુપમાં પીડીએફ આવે છે, એપ્લિકેશનમાં પીડીએફ આવે છે. ઘરે બેઠા બેઠા તૈયારી કરો. અને આ બધે બધું તમારે જોતું હોય તો ધ્યેય પેપર સેટ ઈ લઈ લ્યો, અથવા most IMP એક પીડીએફ છે, એ પીડીએફ વાળો લઈ લ્યો. આની અંદરથી તમને બધી વસ્તુ મળી જશે, બરાબર. આવા નવા આઈએમપી જોવા માટે સબસ્ક્રાઇબ, લાઈક, શેર એ બધું તમારું કામ છે, વિડીયો બનાવવાનું મારું કામ છે. પણ ગુજરાતમાં સંસ્કૃત વિષયનો ડંકો વગાડવો છે અને એ ડંકા વગાડવામાં તમારે તમારા સબસ્ક્રાઇબર રૂપિયા રીતે આપવાની છે. તો ફરીથી ને ફરીથી આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી તમને મળવા આવીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.